હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ, FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. વેઇટ લોસ કરવું છે, ફેટ લોસ કરવું છે અને સાથે સાથે તમારે ઘણી બધી રીતે આયુર્વેદિક ઔષધિઓનો ઉપયોગ કરવો છે, જેનો ઉપયોગ કરીને તમારે એકદમ ઝડપથી તમારું ફેટ લોસ કરવું છે. વેઇટ લોસ કરવો હોય તો આ ઉપાય તમારા માટે છે. ખરેખર અત્યાર સુધીનો આ સૌથી બેસ્ટમાં બેસ્ટ અને અસરકારક વેઇટ લોસ ઉપાય છે. આ ઉપાયની મદદથી તમારું વજન પણ ઘટશે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થશે. વજન ઘટવા સિવાય તમારા શરીરની બ્લોક નસો ખુલી જશે, તમારા શરીરની ચરબી આપોઆપ કંટ્રોલ થઈ જશે, સાથે સાથે તમારા શરીરની અંદર જે ગંદુ ફેટ છે, જે જંક ફેટ છે, એ આપોઆપ બહાર નીકળશે, જંક ફેટ આપોઆપ બહાર નીકળશે. એટલો સરસ મજાનો સિમ્પલ સરળ આ આયુર્વેદિક ઉપાય છે. તો મિત્રો, ખરેખર તમારે પણ જો તમારું વેઇટ લોસ કરવું છે, ફેટ લોસ કરવું છે, તો આ ઉપાય તમારા માટે છે. કારણ કે આ ઉપાયની મદદથી તમારા શરીરની ચરબી તો ઘટે છે, એ ઉપરાંત તમારા શરીરની ચરબી ઘટશે, સાથે ઘણા બધા ફાયદાઓ થશે. વજન ઘટાડવા માટે આમ તો તમે ઘણા બધા ઉપાયો અજમાવ્યા જ હશે, જીમમાં ગયા હશો, એક્સરસાઇઝ કરી હશે, પરંતુ જો તમારું વજન ના ઘટ્યું હોય તો આ ઉપાય તમારા માટે છે. કારણ કે આ ઉપાયની મદદથી તમારું એકદમ સરસ વેઇટ લોસ થશે, ફેટ લોસ થશે. મિત્રો, જ્યારે પણ તમે આ વેઇટ લોસ પાવડરનો ઉપયોગ કરો છો ત્યારે તમારે રાત્રે સૂતા પહેલાં કરવાનો છે, હુંફાળા ગરમ પાણી સાથે કરવાનો છે. સાથે સાથે મિત્રો, તમારે આ ઉપાય અજમાવતા પહેલાં તમારે થોડી વાતોનું ધ્યાન રાખવાનું છે. પુષ્કળ પ્રમાણમાં પાણી પીવાનું, સાથે સાથે ભૂખ કરતાં ઓછું જમવાનું અને નિયમિત 40 મિનિટનું વોકિંગ કરવાનું. આ થયો સિમ્પલ સરળ વજન ઘટાડવા માટેનો આપણા આયુર્વેદિક શાસ્ત્રમાં જણાવેલ ઉપાય. પરંતુ હા, તમારે જો એ ઉપાય અજમાવવાની સાથે સાથે બીજું ધ્યાન રાખવાનું છે ખાનપાનનું. 1 મહિના માટે બહારનું બિલકુલ બંધ કરો, બને એટલું ઘરનું જમો, સાથે સાથે ઘરના ખોરાકની અંદર દાળ પાલકનો સામેલ કરો. તો હવે અહીંયા આપણે જોઈએ કે કઈ વસ્તુ છે કે જે આપણે લીધી છે વેઇટ લોસ પાવડર માટે. સૌથી પહેલાં અહીંયા ત્રિકટુ ચૂર્ણ. આ ત્રિકટુ ચૂર્ણની અંદર મરી પાવડર, સૂંઠ પાવડર અને સાથે સાથે આમળા પાવડર મિક્સ છે. આ ત્રણ આયુર્વેદિક ઔષધિઓનું બનેલું આ ત્રિકટુ ચૂર્ણ તમારા શરીરની અંદર પાચન તંત્ર વધારે છે. પાચન તંત્ર જેમ સ્ટ્રોંગ હશે એમ તમારા શરીરની અંદરની ચરબી એકદમ ઝડપથી ઘટવા લાગશે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થાય છે. અહીંયા જે બીજો પાવડર લેવાનો છે ત્રિકટુ ચૂર્ણ, તમારે 25 ગ્રામ સામે તમારે 25 ગ્રામ ત્રિફળા પાવડર, આમળા, હરડે અને બરડે, આ ત્રણ આમળા, હરડે અને બહેડા, આ ત્રણ આયુર્વેદિક ઔષધિઓમાંથી આ પાવડર બનીને રેડી થાય છે, જે તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી ઘટાડે છે. યાદ રહે, ત્રિકટુ ચૂર્ણ એટલે કે ત્રિકટુ આયુર્વેદિક પાવડર તમારા શરીરની અંદર પાચન તંત્ર મજબૂત કરે છે, ખાધેલા ખોરાકને પચાવે છે, પથરા જેવા ખોરાકને પચાવે છે, તો સામે પથરા જેવી ચરબીને પચાવે છે ત્રિફળા પાવડર. તો એ પણ આપણે સરખી માત્રામાં લઈએ 25 ગ્રામ. હવે અહીંયા 25 ગ્રામ જીરું, જીરું છે એ વજન ઘટાડવા માટે વર્ષોથી ઉપયોગી છે. જીરાની મદદથી વેઇટ લોસ થશે, ફેટ લોસ થશે અને સાથે ચરબી આરામથી ઘટે છે. એ ઉપરાંત લઈએ 25 ગ્રામ અજમો. આ 25 ગ્રામ અજમો તમારા શરીરની ચરબીને ખેંચીને બહાર કાઢે છે, તોડે છે અને સાથે સાથે તમારા શરીરની અંદર તમને સ્ટ્રોંગ બનાવે છે. તમારા શરીરની અંદર ફેટ કટરનું કામ કરે છે. અજમો વર્ષો જૂની જે ચરબી હોય છે એને તોડવાનું કામ કરે છે, એને કાપવાનું કામ કરે છે અને સાથે તમારા શરીરની અંદર ઘણા બધા ફાયદાઓ આપે છે. હવે આ 25 ગ્રામ મેથી દાણા લેવાના છે. આ દરેકે દરેક વસ્તુ ભેગી કરી આપણે સરસ મજાનો weight loss powder બનાવી લઈએ. તો અહીંયા હવે હું તમને બતાવીશ કે મારા પાસે ઓલરેડી weight loss powder બનાવેલો છે. આ બધી જ વસ્તુ મિક્સ કરીને મેં બનાવ્યું છે weight loss powder. આ વેઇટ લોસ પાઉડરમાં મેં તજ અને તમાલપત્ર બંને 10-10 ગ્રામ એડ કર્યું છે. સાથે સાથે ઈસબગુલ પણ મેં એડ કર્યું છે. તો તૈયાર કરેલો જે આ weight loss powder છે એ તમારે રાત્રે સૂતા પહેલાં 2 ચમચી લેવાનો છે હુંફાળા ગરમ પાણી સાથે. તો ખરેખર મિત્રો, આ જે પાઉડર છે એ ખૂબ સ્ટ્રોંગ છે, તાકાતવાળો છે. આ વેઇટ લોસ પાઉડરની મદદથી તમે તમારા શરીરની ચરબી, વજન આરામથી ઘટાડી શકો છો. 3 મહિનામાં 25 કિલો જેટલું તમારું વજન ઘટશે. સાથે સાથે મિત્રો, તમે અહીંયા જે ઔષધિઓ લીધી છે એના સિવાય તમે 25 ગ્રામ ઈસબગુલ, 10 ગ્રામ તમાલપત્ર લેવાના છે અને સાથે સાથે 10 ગ્રામ તજનું લાકડું એ એડ કરશો એટલે ડબલ સ્પીડથી તમારી ચરબી ઘટે છે, પેટની ચરબી ઘટે છે, ફૂલેલું પેટ અંદર જાય છે.